Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે ફરી એક વખત લાવી ગયા છીએ હોડી અને પ્રવાહનો લેક્ચર નંબર 8. આપણે 47 ક્વેશ્ચન સોલ્વ કર્યા, તો આપણે હવે આજ 48થી સોલ્વ કરીશું. તો ચાલો પ્રશ્ન જોઈએ. જ્યારે પ્રવાહની ઝડપ છે ને એક્સ કિલોમીટર હોય, હવે આપણને છે ને વાય બરાબર એક્સ આપી દીધેલો છે. અહીં આપણે જેમ બધા પ્રશ્નમાં જોતા આપણને નીચે ત્યાં ચોક્કસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ આપી દેતા હતા, પણ અહીં વાય બરાબર એક્સ આપેલો છે, તો આપણે જે આપ્યું છે તે મૂકી દઈશું. સૌપ્રથમ જે કિંમત આપી છે, જે આપણે આ સૂત્રનો ઉપયોગ કરતા હતા તે એ સૂત્રમાં આપણે કિંમત મૂકી દઈએ જે આપેલી છે તેની. જેમ કે આપણને છે ને પ્રવાહની ઝડપ એટલે કે આ વાય બરાબર આપણને એક્સ આપેલો છે, તો અહીં વાય બરાબર એક્સ લખી નાખશું, બરોબર છે. હવે જ્યારે તે હોડીને 21 કિલોમીટર પ્રવાહની દિશામાં અંતર કાપતા લાગતો સમય અને જ્યારે પ્રવાહની ઝડપ એક્સ પ્લસ વન, એટલે પાછો ઝડપ છે ને પ્રવાહની એક્સ પ્લસ વન કરી નાખવામાં આવે છે, અને તે ત્યારે તે અંતર પ્રવાહની દિશામાં લાગતો સમય કરતાં 6 મિનિટ વધુ છે. એટલે આ પ્રશ્નમાં છે ને બંને વખત છે ને પ્રવાહની દિશામાં જ અંતર કાપવાનું છે, પ્રવાહની વિરુદ્ધ દિશા આપેલી જ નથી, એટલે બંને વખતે આપણે છે ને એક જ અંતર કાપવાનું થશે. હવે જોઈ લઈએ ત્યારબાદ આગળ વધીએ. એક્સ પ્લસ પહેલી વખત એક્સ ઝડપ લેવાની છે, ત્યારે બીજી વખત એનો પ્રવાહ સેમ છે અને બીજી વખત એક્સ પ્લસ વન લેવાનું છે. આ બે કિંમતો મેકવાની. જેમ આપણે સમીકરણમાં પ્રવાહની દિશા અને પ્રવાહની વિરુદ્ધ દિશાનું સરવાળો કરીને આપણે જેમ સમીકરણ બનાવ્યું તો અંતરના છેદમાં ઝડપવાળું, તેમાં ખાલી પ્રવાહનું બનાવીશું. ત્યારબાદ લાગતો સમયનો તફાવત આપી દીધો છે, એટલે જો 6 મિનિટ વધુ છે, 6 મિનિટનો સમય આપી દીધો. જો સ્થિર પાણીમાં છે ને હોડીની ઝડપ 12 કિલોમીટર પ્રતિ કલાક છે, હોડીની ઝડપ 12 આપેલી છે, એટલે એક્સ બરાબર આપણને છે ને 12 આપેલા છે. હવે જો એક્સ બરાબર આપણને 12 આપી દીધા છે, તો અહીં એક્સ પ્લસ વાય કરીશું તો 12 પ્લસ એક્સ મળશે. હવે એક્સ માઇનસ વાય કરીશું તો 12 માઇનસ એક્સ થશે. આ રીતનું કંઈક થશે. હવે આપણને આમ આ તો આપણે રેશિયો મેથડવાળું સૂત્ર દ્વારા કર્યું એટલું સોલ્વ. હવે ત્યારબાદ આપણે સમીકરણ કઈ રીતના બનાવીશું? જો આપણે સમીકરણ તો આ રીતના બનાવવાનું છે, સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. આ એક જ સૂત્ર લાગુ પડે, બીજું ક્યાં એક સૂત્ર લાગુ જ ન પડી શકે. સમય આપેલો 6 મિનિટ, આપણે લખી નાખશું સમયને ઓલી બાજુ. સૌપ્રથમ અંતર જોઈ લઈએ કેટલું આપેલું છે, 21. તો 21 કિલોમીટરનું અંતર લખી નાખશું, બરોબર છે. હવે પહેલી વખત એને છે ને પ્રવાહની ઝડપ, જો આ હોડીની ઝડપ x plus Y x plus Y કરવાનું છે, પણ વાય બરાબર તો આપણને એક્સ આપેલા છે, તો 12 પ્લસ એક્સ કરવા પડશે. હવે માઇનસ કરવું પડશે અહીંયા, ખાસ ધ્યાન રાખજો, અહીં માઇનસ આવશે, કારણ કે બંને વખત પ્રવાહની દિશામાં અંતર કાપે છે અને આપણને બંનેનો તફાવત, સમયનો તફાવત આપેલો છે. તફાવત ત્યારે જ આવે જ્યારે વચ્ચે માઇનસ નિશાની હોય.
એટલે અહીંયા માઇનસનું સાઇન મેકવું પડશે. ત્યારબાદ જ્યારે પ્રવાહની ઝડપ, જો ફરીથી આ ઝડપ છે ને એક્સ પ્લસ વન કરી નાખી છે, એનો મતલબ થશે 12 પ્લસ કૌંસમાં એક્સ પ્લસ વન, આ રીતનું થશે 12 કૌંસમાં એક્સ પ્લસ વન નો સમય ટોટલ 6 મિનિટમાં કાપી નાખે. 6 મિનિટ આપેલા છે, તેને આપણે સાથોસાથ છે ને કલાકમાં ફેરવી નાખશું, એટલે 60 છેદમાં કરી નાખશું. હવે ત્યારબાદ આને છે ને સિમ્પ્લિફિકેશન કરીશું તો 21ના છેદમાં, જો અહીં મેં ઓપ્શન પણ મેકેલા છે, એટલે આ ઓપ્શનવાળી મેથડ છે, 21 પ્લસ 12 પ્લસ એક્સ માઇનસ આ 21. હવે આ 12ને આની હારે કરીશું તો 12 પ્લસ એક્સ એટલે 13 થશે, 12ને 1 13 પ્લસ કૌંસમાં બધું એક્સ, 13 પ્લસ એક્સ. અહીં 6 એ દાન 60 થશે, એટલે 1ના છેદમાં 10. હવે આપણને આ સમીકરણ એક મળી ગયું છે, એટલે આપણું આ સમીકરણ મળી ગયું છે આપણને. હવે આમાં છે ને આપણે એક્સની કિંમતો મૂકીશું. સૌપ્રથમ મેકીએ 1.5. હવે 21 12 વત્તા 1.5. હવે 21ના છેદમાં 1.5 કરીશું તો અહીં જવાબ આવશે 21 પ્લસ 13.5. હવે આ પોઈન્ટને દૂર કરવા માટે ઉપર આપણે 10 વડે ગુણીશું તો નીચે 135 થશે. તો અહીં જોઈ શકો છો કે અહીં 135 વડે ભાગ ચલાવવો મુશ્કેલ છે, માટે છે ને અહીં 15 નવા 135 કરીએ તો છે ને 5 દૂની 10 થશે, અહીં 5 તેરી 15, તો માટે 5 5 કટ થઈ જાય ઉપર તો 21 દુ 42 છેદમાં 9 વચ્ચે અહીં ભાગ ચલાવવો મુશ્કેલ છે, એટલે ઓપ્શન બી તો આપણે જે ઓપ્શન લીધો પહેલો એ તો ખોટો નીકળ્યો. માટે હવે આપણે બીને ટ્રાય કરીશું. જો બી બરાબર 2 લઈએ તો 21 પ્લસ 12 પ્લસ 2 એટલે કે 14 થશે. જો 14 મૂકીએ અને minus 21 13 plus x is equal to આપણે 2 લઈ લઈએ, એટલે કે બંનેનો સરવાળો કરીશું તો અહીં 15 થશે, એટલે 13 પ્લસ 2 એટલે 15 થઈ જશે ઉપર. તો અહીં મૂકીએ તો 21 પ્લસ 14, 21ના છેદમાં 14 અને 21ના છેદમાં 15, આ રીતનું કરીએ તો કંઈક હવે છે ને અહીં છે ને 21ને 3 સત્તા વડે ભાગ અને અહીં 3 પંચા 15, આ 3 3 કટ કરી નાખ્યું છું. 21ના છેદમાં 14, અહીં 3 સત્તા 2 ગુણ્યા 7 કરીએ તો અહીં વચ્ચે 3ના છેદમાં 2 વચ્ચે માઇનસ તો 3ના છેદમાં 2 માઇનસ કરીશું તો અહીં જવાબ આવશે. હવે માઇનસ આપણે આ પણ કરવું પડશે. ધારો કે આપણે 7ના છેદમાં 5 ઉપર વધેલા છે, એ પણ મેં દઈએ, બરાબર. આપણો 1ના છેદમાં 10 જવાબ આવવો પડે આમાં કર્યું ને તો. હવે આનો આને ગુણાકાર કરીએ તો 15 થઈ જાય, 5 3 15, ચોકડે ગુણાકાર. તારે 2 ગુણ્યા 7 કરીએ 14 થઈ જાય અને 5 દુ 10 કરવી, આ બંનેનો અહીંયા ગુણાકાર થાય. તો જો આમાંથી આ બાદ કરો તો જવાબ આપણો આ આવે. એટલે આપણે જે ઓપ્શન લીધેલો છે બી, તે સાચો છે. તો અહીંયા આપણો જવાબ પણ બી જ થઈ જશે, option B is right answer. તો સૌપ્રથમ જોઈએ તો આપણે છે ને આ પ્રશ્નમાં શું કર્યો, અહીં આપણને છે ને પ્રવાહની ઝડપ એક્સ આપી દીધેલી છે અને ત્યારબાદ આપણને છે ને એમ કીધેલું છે કે હોડીની ઝડપ છે ને 12 છે, તો અહીં 12 પ્લસ એક્સ કર્યા અને 12 માઇનસ એક્સ કર્યા. હવે આપણને આ ખબર છે, પણ અહીં એક્સ 12 એક્સ પ્લસ 1 કરી નાખ્યા. હવે બીજી વખત પાછું એમ કર્યું, પ્રવાહની ઝડપ છે ને વધી જાય છે 1 કિલોમીટર, એટલે જે આ હતી ને એક્સ એની કરતાં એક વધારી નાખવાની છે, એટલે 12 હતા તો અહીં આપણે 13 કરી નાખ્યા, રાઈટ, અહીંયા સુધીનું. ત્યારબાદ છે ને આપણને કીધેલું છે 6 મિનિટ વધારે, 6 મિનિટને આપણે કલાકમાં ફેર્યા તો 6ના છેદમાં 60 કરી નાખ્યા, કારણ કે 1 કલાકમાં 60 મિનિટ હોય, એટલે અહીં 10 થઈ ગયું, 1ના છેદમાં 10. આ ઇક્વેશન ખાલી બે સ્ટેપમાં મળી ગયું. ત્યારબાદ હવે આપણે ખાલી સૂત્રની કિંમત મેકવાની છે. દોઢ આમ જોઈ 1.5 કિલોમીટર આમ જોતા ખબર પડી જાય 1.5 તો શક્ય જ ન થાય, કારણ કે 15ના છેદમાં 10 કરીએ, 10 ઉપર લઈ જવી તો અહીં એક જવાબ ન આવી શકે. ત્યારબાદ આપણે બી મૂકી દીધો, ઓપ્શન બી, તેમાં બે મૂકતા જવાબ આવી ગયો, એટલે આપણો ઓપ્શન બી રાઈટ આન્સર થઈ જશે અહીં. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 49 જોઈ લઈએ. એક માણસ છે ને સ્થિર પાણીમાં 6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોડી ચલાવી શકે છે. એટલે સ્થિર પાણીમાં કીધું છે, સ્થિર પાણીમાં હોડી ચલાવી શકે છે 6ની ઝડપ, એટલે હોડીની ઝડપને આપણે એક્સ કી એક્સ બરાબર આપણને 6 આપેલા છે, બરોબર. જો પ્રવાહની ઝડપ 2, એટલે વાય પ્રવાહની ઝડપ એટલે કે આપણે વાય વડે દર્શાવી શકીએ પ્રવાહને, અને આ બંનેનો સરવાળો કરીશું તો અહીંયા આવશે 8, અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં કરી નાખશું તો આ 6 માઇનસ 2 કરીએ તો જવાબ આવશે 4. એટલો ગુણોત્તર મળી ગયો છે આપણને અહીં સુધીનો. હવે ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્નમાં શું આપેલું, તો તે જ અંતર માટે છે ને પ્રવાહની વિરુદ્ધ દિશામાં લાગતો સમય છે ને, આ પ્રવાહની વિરુદ્ધ દિશામાં જેટલો સમય લાગે છે તેટલો પ્રવાહની દિશામાં લાગતા સમય કરતાં 3 કલાક વધારે છે, એટલે 3 કલાક વધારે છે. આપણને ગુણોત્તર આપી દીધેલો છે સમય. સૌપ્રથમ જોઈએ તો અહીં આપણે છે ને આને કરી નાખશું, આપણને જે આપેલું છે એક્સ પ્લસ વાય અને એક્સ માઇનસ વાય, આ બંનેનો ગુણોત્તર આપણને આપેલો છે.
તો અહીં આપણે મૂકી દઈશું એક્સ પ્લસ વાય જેમ એક્સ માઇનસ વાય. હવે આપણને છે ને એમ કીધેલું છે કે પ્રવાહની ઝડપ 2, આપણને 2 આપ્યું ત્યાં સુધી વાંચ્યું, તો તે જ અંતર માટે પ્રવાહની વિરુદ્ધ દિશામાં લાગતો સમય પ્રવાહની દિશામાં લાગતા સમય કરતાં 3 કલાક વધારે છે. આ સમય જેટલો અહીં જેટલો સમય લાગે છે એની કરતાં 3 કલાક અહીં વધારે લાગે છે. એટલે આપણને આ પહેલાં સૌપ્રથમ તો સ્પીડનો રેશિયો આપ ખબર છે આપણને 8 અને 4, આને 2 વડે ભાગ ચલાવી તો 2 4 દુ 8 થશે અને 4 એકા 4, એટલે 2:1 ગુણોત્તર મળી ગયો આપણને પ્રવાહની દિશામાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં. હવે અંતર સમાન આપેલું છે, અહીં અંતર સમાન છે, જો અંતર શોધો કીધેલું છે. અંતર સમાન હોય ત્યારે ઝડપનો વ્યસ્ત ગુણોત્તર સમયનો કરી નાખતા હતા. અહીં આપણે અંતર શોધવાનું કીધું. અંતર શોધવું હોય તો અંતરનું સૂત્ર આ છે, અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. હવે આપણને છે ને ઝડપ તો ખબર છે 8 અને 4, પણ આપણને સમય જ નથી ખબર. સમય શોધવા માટે અંતર સમાન છે એટલે આપણે સ્પીડનો ગુણોત્તર ખબર છે આપણને, તો અહીં ટાઈમનો ગુણોત્તર એનો વ્યસ્ત કરવી તો આ મળી જાય ઓટોમેટિક, 1:2 મળી જશે. આ 2:1 તો આ 1:2, ટાઈમનો ગુણોત્તર એટલો. હવે આપણને આમાંથી આ બાદ કરીએ એટલે જો આમાંથી આ બાદ કરી નાખતો બંનેનો તફાવત આપણને 3 આપેલો જોયું, 3 કલાક વધારે લાગે છે, એટલે આ સમય કરતાં આ સમય 3 કલાક વધારે લાગે છે, બરાબર 3 કરી નાખશું તો 2 માઇનસ 1 કરવી તો 1, 1 બરાબર આપણને 3 આપેલા છે. રેડી, 1 બરાબર 3 આપેલા છે પ્રશ્નમાં. આપણે આ મેથડ દ્વારા કરીએ તો અહીં આ 3 વડે ગુણશું તો અહીં 6 જવાબ આવશે. હવે અહીં પણ 3 વડે ગુણી નાખીએ તો અહીં 3 જવાબ આવશે. હવે આપણને 6 અને 3 મળી ગયા. હવે અંતર શોધવા માટેનું સૂત્ર જો આપણે અહીં મૂકી દીધું સાઈડમાં, અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. હવે આપણે ગમે આ પણ મૂકી દઈએ તો પણ જવાબ આવી જશે, અને પ્રવાહની દિશામાં પહેલાં સૌપ્રથમ મૂકી જોઈએ જો જવાબ આવે છે કે નહીં. પ્રવાહની દિશામાં એટલે એક્સ પ્લસ વાય થશે, એક્સ પ્લસ વાયનો ગુણોત્તર આપણને કેટલો મળ્યો, સમયનો 3 મળી ગયો, તો અહીં 3 મૂકી દઈશું. સૌપ્રથમ ઝડપનો આપણને મૂકી દઈએ 8, સમયનો મળ્યો આપણને નવો 3, એટલે 8 તેરી થશે 24 કિલોમીટર. જો સેમ સૂત્ર આપણે અહીં પણ મૂકી દઈએ પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ મૂકીએ, ઝડપ આપણને 4 આપેલી છે પ્રવાહની વિરુદ્ધ દિશામાં, બરોબર છે. હવે આપણને વિરુદ્ધ દિશામાં જે ગુણોત્તર મળ્યો 6, તો આને પણ 6 વડે ગુણો તો જવાબ સેમ જ રહેશે 24 કિલોમીટર. એટલે આપણો રાઈટ આન્સર થશે 24 કિલોમીટર is right answer. હવે આપણે ક્વેશ્ચન નંબર 50 જોઈ લઈએ. 50માં એક નિશ્ચિત સમયમાં એક છોકરો પ્રવાહ સામે જેટલા અંતરે તરી જાય છે તેના કરતાં બમણું અંતર તરીને જાય છે. એટલે આમાં આમ સમજીએ તો એક છોકરો છે ને પ્રવાહની સામે એટલે કે પ્રવાહની વિરુદ્ધ દિશા થાય છે, એટલે એક્સ માઇનસ વાય પ્રવાહની સામે જેટલું અંતર તરીને જાય ને તેના કરતાં બમણું અંતર, જે પ્રવાહ સામે જેટલું અંતર કરે તેના કરતાં બમણું તરીને જાય, એટલે તરીને એટલે કે એક્સ પ્લસ વાય પ્રવાહની સામે તરીને જતું હોય છે. આના બરાબર આપણને છે ને કેટલું બમણું અંતર, એટલે અહીં 2 તરે તો અહીં 1 તરે, અહીં ડબલ ઝડપ હશે, સમજ્યા?
એટલે 2:1 ગુણોત્તર મળી ગયો પ્રવાહની સામે અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં. આમ પ્રશ્નમાં જોતા ખબર પડી જાય, કારણ કે પ્રવાહ સામે એટલે કે જેટલું અંતર તરીને જાય તેના કરતાં બમણું આની પ્રવાહ સામે તો પ્રવાહની સાથે તરીને જાય તો જ ઓબ્વિયસલી છે ને 2 સમય લાગે, અને એક, એટલે આપણને આ મળી ગયું છે. હવે અહીં છે ને કીધેલું છે નિશ્ચિત સમયમાં, બરોબર છે? નિશ્ચિત સમય એટલે સૌપ્રથમ જોઈએ તો આપણને આપેલો છે અંતરનો રેશિયો આપેલો, જોઈ લો અંતર. તો આપણે દર ખેલ અહીં સ્પીડનો ગુણોત્તર હતો આ શોધતા હતા. હવે આપણને અહીં અંતરનો ગુણોત્તર આપી દીધેલો છે અને કીધેલું છે નિશ્ચિત સમયમાં. નિશ્ચિત સમય ફોકસ કરીએ તો જ્યારે સમય સરખો હોય ને ત્યારે અંતરનો જે ગુણોત્તર મળે ને એ ઝડપનો થશે. અંતર બરાબર ઝડપ બે સમાન થશે, કારણ કે સમય સરખો છે. અંતર જે છે એટલો જ ઝડપનો ગુણોત્તર થશે, 2:1 જ થશે. એટલે હવે જોઈએ આપણે અહીં કાંઈ વધારે આપેલું નથી માહિતી, તો આપણે સૂત્રમાં જે માહિતી આપેલી છે તે મૂકી દઈએ. હવે જોઈએ તો આપણને એક્સ પ્લસ વાય ખબર છે 2, આપણને એક્સ માઇનસ વાય ખબર છે 1, આપણને આ કઈ રીતના આવે એ પણ ખબર છે 2 પ્લસ 1 3ના છેદમાં 2 કરીએ તો 1.5. હવે વાય આપણને કઈ રીતના આવે એ પણ ખબર છે 0.5. હવે આપણને ડાયરેક્ટ ખબર પડી જશે. હવે આપણને કીધેલું છે શું 3 આપેલું છે, જુઓ તો પ્રવાહની ઝડપ એટલે કે વાય બરાબર આપણને આપેલું છે 3 કિલોમીટર પ્રતિ કલાક. વાય બરાબર આપણને એટલે આપેલા છે, બરોબર. હવે જુઓ તો છોકરાની સ્થિર પાણીમાં ઝડપ શોધો. સ્થિર પાણી એટલે કે આપણને એક્સ શોધવાનું કીધું છે. હવે જુઓ તો 0.5 ગુણ્યા 3 એટલે કે અહીં છે ને 6 વડે ગુણાકાર કર્યો છે. તો અહીં 6 વડે ગુણાકાર કરતા 1.5ને 6 વડે ગુણીએ તો જવાબ 9 કિલોમીટર પ્રતિ કલાક. તો આપણો સાચો જવાબ છે ને 9 કિલોમીટર પ્રતિ કલાક થઈ છે. જો અહીં ન સમજાણું હોય તો જો અહીં આ રીતના છે 0.5 5 છે ને 3 કિલોમીટર પ્રતિ કલાકનું અંતર કાપે, તો 1.5 કેટલું કાપે, આ રીતનું છે. હવે આ રીતનું છે 1.5 ગુણ્યા 3ના છેદમાં 1 0.5, આ રીતનું કરીએ તો આ 0.5 ને 0.15 વડે આમ ચલાવતા 3 જવાબ આવે. 0.5 તેરી 1.5 એટલે 3 ગુણ્યા 3 વધ્યા ઉપર એટલે 9. આ રીતના ચોકડે ગુણાકાર વડે પણ જવાબ આવી જશે. અહીં ખાલી એક આ કોન્સેપ્ટ હતો કે જ્યારે પણ નિશ્ચિત સમય એટલે સમય સમાન હોય ત્યારે અંતરનો ગુણોત્તર એ જ તે ઝડપનો ગુણોત્તર, એટલે આપણે જે સમય અંતરની ઝડપમાં કોન્સેપ્ટ જોઈએ એ મુજબ અહીં લાગુ પડે છે. એટલે આપણે બધા લાઇનમાં ચેપ્ટરો લીધા છે. તો અહીં સુધી આપણે છે ને 50 ક્વેશ્ચન સુધી રાખશું. હજી આપણે એક આગળનો પાર્ટ લાવીશું.
આગળના પાર્ટમાં આપણે છે ને લેક્ચરને, એટલે આપણે આ હોડી અને પ્રવાહને છે ને પૂર્ણ કરી નાખીશું, ત્યારબાદ નવું ચેપ્ટર લઈશું. તો જો અહીં સુધી વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રો જોડે પણ શેર કરજો વિડીયોને. તો જય હિન્દ, મળીએ નવા લેક્ચરમાં.